મોરબીમાં નવી પીપળી ગામે ગેસ રિફિલિંગ ઝડપાયું છે. ત્રાણું બોટલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મોરબી તાલુકા પોલીસે નવી પીપળી ગામે વિદેશી દારૂના દરોડા દરમિયાન આરોપી પોતાના ઘરના વરંડામાં રાંધણ ગેસના બાટલાનું ગેરકાયદેસર રિફિલિંગ પણ કરતો હોવાનું સામે આવતા પોલીસે અલગ અલગ કંપનીના ખાલી અને ભરેલા મળી ત્રાણું બાટલા, ઇલેક્ટ્રિક મોટર, વજન કાંટો, પાના પકડ અને એક છોટા હાથી સુપર કેરી વાહન સહિત કુલ રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર બસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લઈ આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ મુજબ ગુનો દાખલ કર્યો છે. મોરબી તાલુકા પોલીસે નવી પીપળીમાં આરોપી સંદીપ રમેશભાઈ કાલરિયાના ઘેર વિદેશી દારૂડાના દરમિયાન પોલીસે આરોપી સંદીપના ઘરના વરંડામાંથી સુપર ગેસના ભરેલા બેતાલીસ બાટલા, સુપર ગેસના પંદર મોટા અને એક નાનો ખાલી બાટલો, ઇન્ડેન ગેસના અઢાર બાટલા, એક ઇન્ડેન ગેસનો ભરેલો બાટલો, એચપી ગેસના સોળ ખાલી બાટલા, ગેસ રિફિલિંગ કરવાની ઇલેક્ટ્રિક મોટર, એક નોઝલ સાથેની નળી, એક ઇલેક્ટ્રિક કાંટો, લોખંડના પાના નંગ ચાર તેમજ જીજે છત્રીસ વી ચોપન છપ્પન નંબરનું છોટા હાથી જેવું સુપર કેરી વાહન સહિત કુલ રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસની તપાસમાં આરોપી પોતાના ઘરના વરંડામાં ગેરકાયદેસર રીતે એક બાટલામાંથી ઇલેક્ટ્રિક મોટર તેમજ અન્ય સાધનો વડે ગેસ કાઢી બીજા બાટલામાં ભરી જોખમી રીતે ગેસ રિફિલિંગ કરતો હોવાનું સામે આવતા તાલુકા પોલીસે આરોપી સંદીપ કાલ કાલરિયા વિરુદ્ધ આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ અન્વયે ભારેખમ કલમો હેઠળ ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ બાબતે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી. ત્યારે શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ડીવાયએસપી, જુઓ.
સાહેબ, આપણે નવી પીપળી ગામે શેની બાતમી હતી, શું રેડ કરવા ગયા હતા, ત્યાંથી આપણે શેનો પર્દાફાશ કર્યો?
મોરબી તાલુકાના નવી પીપળી ગામે અ, તાલુકા પોલીસ સ્ટેશનના જે સર્વેલન્સ સ્ટાફ છે તેમને વિદેશી દારૂની અ, એક બાતમી મળેલી હતી, જે બાબતે રેડ કરતા ત્યાંથી કુલ બે પોઈન્ટ એકાવન લાખનો વિદેશી દારૂ તથા વાહન સાથે મળી કુલ દસ લાખ એકાવન હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ જ્યારે રેડ કરવામાં આવી તે દરમિયાન એક બીજું પણ ત્યાં આગળ રેકેટ ચાલતું હોવાનું જાણવા મળ્યું, જેમાં અ, જે આપણા રેસિડેન્શિયલ જે ગેસ સિલિન્ડર્સ હોય છે, ઘરેલું વપરાશ માટેના ગેસ સિલિન્ડર્સ હોય, તેમાંથી કમર્શિયલ ગેસ સિલિન્ડરમાં મોટર થ્રુ એ ગેસને ટ્રાન્સફર કરીને તે ગેસ વેચતા હોવાનું ધ્યાનમાં આવેલું હતું, જેમાં કુલ ત્રાણું બોટલ કે જેની કિંમત બે લાખ ઓગણત્રીસ હજાર જેવી થાય છે, બરાબર, તેની સાથે વાહન સાથે મળીને પાંચ લાખ સાડત્રીસ હજારનો મુદ્દામાલ તેમાં કબજે કરવામાં આવેલું છે.